એ વીર વછરાજના ઓગણે ભલે ભલે રે પધારો.
જય હો, જય હો, જય જય વછરાજ દાદા, જય વછરાજ દાદા, જય વછરાજ દાદા. વાહ વાહ.
ભલે ભલે રે પધારો.
Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પોખડીએ સ્વાગત તમારા. Welcome, સુસ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પોખડીએ સ્વાગત તમારા.
આ ભાવ ભર્યું નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવનું ધ્યાન મારો મોટી મૂછવાળો. વછરાજના ઓગણે ભલે ભલે રે પધારો. એ મારા દાદાના ઓગણે ભલે ભલે રે પધારો. જય જય વાછડા, જય વાછડા.
જય હો, જય હો. વાહ ધવલ સાઉન્ડ. એ ભલે રે પધારો. એ હા, હળવે હળવે આવો દાદા, ધીમે ધીમે આવો. એ હળવે હળવે આવો દાદા, ધીમે ધીમે આવો. એ દાદા આવો, એ વછરાજ દાદા આવો, એ દાદા આવો, વછરાજ દાદા આવો, એ દાદા આવો, વછરાજ દાદા આવો. હળવે હળવે આવો દાદા, ધીમે ધીમે આવો.
એ લરે રે શરેમાં દિલના ધબકારે માં, લે રે શરેમાં દિલના ધબકારે માં, ઘડી કોટો મારો દાદા, ઘડી કોટો મારો. એ લે રે શરે દાદા, દિલના ધબકારે દાદા, લે રે શરે દાદા, દિલના ધબકારે દાદા, ઘડી કોટો મારો દાદા, ઘડી કોટો મારો. એ ઘડી ઘુમરો મારો દાદા, ઘડી કોટો મારો. જય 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 વછરાજ દાદા, જય વછરાજ દાદા, જય વછરાજ દાદા. એ આ મારા વછરાજ દાદા, એ આ મારા ભાઈઓ.
અરે હેડો ભાઈબંધ ઝીંઝુવાડા જાઉં રે, હેડો ભાઈબંધ ઝીંઝુવાડા જાઉં રે, દાદાના ધોમ વીર વાછરાના ધોમ. અરે હેડો ભાઈબંધ ઝીંઝુવાડા જાઉં રે, હેડો ભાઈબંધ ઝીંઝુવાડા જાઉં રે, દાદાના ધોમ વીર વાછરાના ધોમ.
એ દાદાના ધોમ વીર વાછરા દાદાના ધોમ.
જય જય દાદા.
વાહ સરપંચજી, હા ભાઈ કો વાહ ડબલ સાઉન્ડ. વીર વછરાજના ધોમ.
એ મારો મજબૂત સમય લાયો રે, મારો લાકડ વાળો સમય લાયો રે, ઝીંઝુવાડા વાળા રે, વાસના મારા રે.
આ બેન, હા.
એ મારો મજબૂત સમય લાયો રે, મારો પોતાનો દહકો લાયો રે, ઝીંઝુવાડા વાળા રે, વાસના દાદા રે.
ઝીંઝુવાડા વાળા રે, વાસના દાદા રે.
આ મારી બહેનો, હા. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. એ વાછરજ દાદા. વાછરજ દાદાના ધામમાં સેલુર વાગે. હુર, હુર. હે વાછરજ દાદાના ધામમાં સેલુર વાગે. એ હું હું લઈને જાશું સેલુર વાગે. એ શું શું લઈને જાશું સેલુર વાગે. અલા ધજા લઈને જાશું સેલુર વાગે. હુર, હુર. વછરાજ દાદાના ધામમાં સેલુર વાગે. આ મારી આ. એ અમરાપુરાના ધામમાં સેલુર વાગે. હુર, હુર. એવા રણમાં જોન વાલા સેલુર વાગે.
એ શું લઈને જાશું શેલુર વાગે? શું લઈને જાશો શેલુર વાગે?
અલા ધજા લઈને જાશું સેલુર વાગે. હુર. વછરાજ દાદાના ધામમાં સેલુર, સેલુર, સેલુર વાગે.
ભાઈ, આપણા પોલીસ રક્ષક દળના જે જવાનો છે, પોલીસને અહીંયા બોલાવવામાં આવે છે. આપણા જવાનના જે ફરજ ઉપરના કર્મચારી જે છે, ગાડી આવી ગઈ છે, એમને સીધા અહીંયા બોલાવીએ છીએ. મહેરબાની કરીને અહીંયા આવજો વ્યવસ્થાના ભાગરૂપે. આપણા પોલીસ કર્મચારી મિત્રો કે જે પેટ્રોલિંગ કાર આવી છે, એમને વિનંતી કરું છું, અહીંયા આવી જાય છે.
આપણા પોલીસમેન વડીલ મિત્રોને અત્રે અહીંયા ઉપસ્થિત થવા માટે વિનંતી કરું. આ કાર્યક્રમને આપણે સુધારવા માટે આવ્યા એવું દેખાતું નથી સાહેબ. સમજદાર કો ઇશારા કાફી હે સાહેબ, એક વખત કહેવાનું હોય સાહેબ, સમજૂને એક જ ટકોરો હોય. 14મું રતન. દરેકને વિનંતી છે કે મહેરબાની કરીને, અને હવે કેટલીક મહેરબાની કરવાની, આ મહેરબાની કરી કરીને તો અડધી રાત કાઢી આમાં. વડગામા સાહેબ, આદરણીય પીએસઆઈ સાહેબ, વડગામા સાહેબને વિનંતી કરીએ અત્રે અહીંયા ઉપસ્થિત થાય, સાદર વિનંતી એમને. સાહેબને વિનંતી કરીએ છીએ કે સાહેબ આપ ઉપસ્થિત થાઓ અહીંયા વડગામા સાહેબને. અને હાવ બહુ એવું હોય તો તમે બધા સ્ટેજમાંથી આવતા રહો ને અમે નીચે આવીએ. આ કાર્યક્રમને આયોજિત કરવા માટે કરીને આપણા આયોજક મિત્રોને સાહેબ જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા છે. આદરણીય વડગામા સાહેબ અત્રે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે, એને સાહેબને જગ્યા આપશો. અને સાહેબને, હા, સાહેબ ઉપસ્થિત છે, સાહેબને વિનંતી કરીએ અને મહેરબાની કરીને આપણો કાર્યક્રમ, આજે સાહેબ આવ્યા છે. આદરણીય વડગામા સાહેબનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને હવે બેસી જાઓ મહેરબાની કરીને. પધારો સાહેબ, પધારો. આ આપણા સૌનો પ્રસંગ છે ને આપણા થકી આપણે એને દીપાવવાનો છે, મહેરબાની કરો. આપણા આદરણીય વિક્રમભાઈ કે જે આપણા આમંત્રણને માન આપીને રણ વચાળે આ ભૂમિની અંદર વીર વચ્છરાજની ભૂમિના દર્શન કરવા માટે કરીને આપ સૌની લાગણીને માન આપી અને અત્રે જ્યાં ઉપસ્થિત થયા છે. સાહેબ, ગરવી ગુજરાતનું ઘરેણું તો તમને હું કહી શકું, તારા આંગણિયા પૂછી જે કોઈ આવે રે એને આવકારો મીઠો આપજે. આમાં તમે મીઠા આવકારા જેવું તો દેખાતું જ નથી કાંઈ. ગરવી ગુજરાતનો આ ટહુકાર છે આપણો, અને સમગ્ર ગુજરાત જેનું ગૌરવ લઈ શકે. વય નાની અકલ ઉજળી, નાના પાયાથી શરૂઆત કરી અને આજ સમગ્ર ગુજરાતની અંદર કે જે